એ તો આવો ઉઘરાણી માટે રાત્રે ફોન કરાય કોઈ ને લેડીઝને નટુભા ઉઘરાણી માટે રાત્રે અગિયાર વાગે ફોન કરાય લેડીઝ ને રાત્રે અગિયાર વાગે કોઈ લેડીઝને

બિલ કેમ નથી આપ્યા તમે બિલ કેમ નથી આપ્યા તમે મને ઉઘરાણીના ક્યારે નહીં નહીં આપ્યા કેમ નથી તમે નથી આપ્યા ને બિલ તો બિલ નથી આપ્યા તો કઈ રીતે ઉઘરાણી થવાની હતી હમ તમે બિલ નથી આપતા ખોટે ખોટા રાત્રે ફોન કરીને હેરાન કરો છો બરોબર ને નેટોભા વાત સાચી ને અહીંયા આવ્યા ત્યારે બિલ નથી આપતા તમે રાત્રે ફોન નહીં કરતા હો રાત્રે અગિયાર એટલે આજે આપશો ને તમે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ આજે આપશો ને તો આજ સુધી ફોન કરીને હેરાન કેમ કરો છો અત્યાર સુધી રાત્રે ફોન કેમ કરો છો તમે હા અત્યાર સુધી રાત્રે ફોન કરીને હેરાન કેમ કરતા હતા બિલ આપ્યા નથી બરોબર જેમ કરે એમ કરે એવી રીતે ધમકી નહીં આપવાની